નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજનો વીડિયો આપણે આજે તમે ત્રણ દવાઓ જોઈ રહ્યા છો એના વિશે છે અને કયા કામમાં ઉપયોગ લેવાય છે એના વિશે વાત કરીશું ખેડૂત મિત્રો. કારણ કે ઘણા બધા ખેડૂતોને આ ટેકનિકલમાં ખબર નથી પડતી કે કયું ટેકનિકલ ક્યાં વાપરવું જોઈએ અને જેથી ઘણા બધા ખેડૂત મિત્રો છેતરાઈ જતા હોય છે ખેડૂત. તો ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક જરૂર કરી ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ સૌથી પહેલા ત્રણેય પ્રોડક્ટ ધાનુકાનું છે. ધાનુકા બેસ્ટ પ્રોડક્ટ બનાવે છે ખેડૂત મિત્રો, રિઝલ્ટ પણ એના સારા આવે છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ અત્યારના સમયમાં ઘણા બધા ખેતરો એવા છે કે જે વધારે વરસાદને કારણે ઘાસ વધારે ઉગી ગયું છે. ખુલ્લા ખેતરો છે, અંદર કોઈ વાવેતર થયું નથી અને ઘાસ ઉગી ગયું. ઘણા બધા ખેડૂત મિત્રો એ દવા લેવા માટે એગ્રોમાં જાય છે, પરંતુ પૂરતી માહિતી એમને ના હોવાથી એ ત્યાં માગી શકતા નથી અને માગે છે કે ભાઈ મારે ઘાસ બળવાની દવા લેવી છે. તો ઘણા વખત કેવું થાય ખેડૂત મિત્રો કે તમે આ વસ્તુ લઈને આવતા હોય છે કે આ વસ્તુ શું છે, તે નોવિડ નામનું છે, ધાનુકા કંપનીની છે, તમે જોઈ શકો છો ધાનુકા, ઠીક છે. તો નોવિડ છે જે ગ્લાયફોસેટ 41% એસએલ છે, જે આપણે ટેકનિકલ છે આમાં, બરોબર. તો આ ટેકનિકલ શું કામમાં આવે છે ખેડૂત મિત્રો? બાજુમાં જોઈએ તો પેરાક્વટ ડાયક્લોરાઇડ 24% એસએલ, આ પણ ધાનુકાનું છે. આ શું કામમાં આવે છે ખેડૂત મિત્રો? અને આ બાજુ જોવો તો ડી એરા, આમાં એમોનિયમ સલ્ફેટ ગ્લાયફોસેટ 71% છે, જે આપણે એ ઘણા મીરા 71 તરીકે પણ ઓળખતા ખેડૂત મિત્રો. તો આ એ વસ્તુ છે ખેડૂત મિત્રો. હવે આ ત્રણ વસ્તુઓ કયા કામમાં આવે છે ખેડૂત મિત્રો, તમને જણાવી દઉં ખેડૂત મિત્રો. જો તમારે શેઢા પાળા પર ઘાસ બાળવું હોય ખેડૂત મિત્રો, કે ખેતરમાં ના મારવું હોય, તો એના માટે તમારે ડી એરા ગ્લાયફોસેટ 71 એસજીનો ઉપયોગ કરવાનો રહેશે ખેડૂત મિત્રો. આ એક પંપમાં 100 ગ્રામ પડીકી નાખી દેવાની. આ તમારા એરિયામાં જે તે ભાવે મળશે, કોઈ એરિયામાં 80 રૂપિયા પણ વેચાય છે, કોઈ 100 રૂપિયા પણ વેચાય છે. તો ખેડૂત મિત્રો, આ પડીકી તમારે શેઢાપાળામાં બોરડીઓ હોય, કોઈ પણ જાતનું ખડ હોય તેના માટે નાખી દેવાની. હવે આમાં તમારે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જોઈતું હોય ખેડૂત મિત્રો, કે મારે મૂળમાંથી પણ માળવું છે અને 2 દિવસમાં બળી જાય એવું કરે છે, તો તમે આ પડીકી અને સાથે પેરાક્વોટ ડાયક્લોરાઇડ 24% એસએલનો ઉપયોગ સાથે કરી શકો છો. એક પંપમાં 100 એમએલ નાખવાનું રહેશે ખેડૂત મિત્રો. તો આ શું કરશે ખેડૂત મિત્રો, તમે અત્યારે જો સવારના પોરમાં છંટકાવ કરશો તો બપોરથી સાંજ સુધીમાં ખડને બાળી કૂટશે, ઠીક છે. મતલબ કે કાળું પાડી દેશે, બીજા દિવસ પીળું પડી જશે, ત્રીજા દિવસ ચોથા દિવસ સુધીમાં બાળી કૂટશે ખેડૂત મિત્રો. તડકો હોવો જરૂર છે ખેડૂત મિત્રો. વરસાદ ચાલુ ને ચાલુ હશે તો આ રિઝલ્ટ ઓછું આપશે ખેડૂત મિત્રો, કારણ કે આ એક એવું ટેકનિકલ છે કે જે જમીનને અસર કરતું નથી ખેડૂત મિત્રો. હવે વાત કરીએ ખેડૂત મિત્રો આ દવા, તો આ પણ ગ્લાયફોસેટ છે 41%, આ 71% છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો. તો આ વસ્તુ છે કપાસમાં ઘણા બધા છાંટતા હોય છે, જમીનને ખૂબ નુકસાનકારક છે ખેડૂત મિત્રો. પહેલા જ વાત કહી દઉં ખેડૂત મિત્રો, સરકારનો પ્રતિબંધ આરઆર કપાસ પર એટલા માટે આવ્યો કારણ કે એની અંદર ગ્લાયફોસેટ નામની દવાનો ઉપયોગ થાય છે. તો ખેડૂત મિત્રો, આ દવા છે એ જમીનને નુકસાન કરતા છે, જમીનને નુકસાન કરતા છે, મતલબ કે તમે જો ખેતરમાં વાપરવી હોય તો ખૂબ વધારે વપરાય ના ખેડૂત મિત્રો. તો આ ઘણા બધા ખેડૂત મિત્રો આરઆર કપાસ કોઈ વાવતા હોય છે, 4G 5G જે આવતા હોય છે તો એમાં ઉપયોગ કરતા હોય છે ખેડૂત મિત્રો, તો એમાં આ ચાલે. બાકી તમારે ખડમાં આ બંને ભેગી કરશો તો પણ ચાલશે, શેઢાપાળામાં આ બંને ભેગી કરશો તો પણ ચાલશે. પરંતુ એક વાત ધ્યાન રાખવાનું, આ તમારે ખેતરમાં જો કંઈ વાવેતર કરવાનું હોય અને ખાલી ખડનો મારવાની હોય તો આ દવાનો ઉપયોગ કરવો નહીં, કારણ કે આ દવાના માર્યા પછી તમારે 1.5 મહિના સુધી, 2 મહિના સુધી કોઈ પણ જાતનો પાક તમે લઈ શકશો નહીં. પાક ઉગ્યા પછી જવાની સંભાવના રહેશે ખેડૂત મિત્રો, કારણ કે આ જમીનને પણ નુકસાન કરે છે અને સાથે સાથે આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન કરે છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે આ પેરાકોક ડાયક્લોરાઇડ શું શું કામ કરે છે. ખેડૂત મિત્રો, આ છે એ ઇમરજન્સીમાં તમે મારી શકો છો. 24 કલાકમાં કોઈ પણ જાતનું નિંદામણ હશે એને નાશ કરશે, મતલબ કે ખાલી ખેતરમાં, શેઢાપાળામાં, દરેક જગ્યાએ. બાકી તમે આને વાવેતરમાં ના છાંટી શકો, ઠીક છે? વાવેતર કરેલું હોય એમાં તમારે છાંટવાનું નથી ખેડૂત મિત્રો. આ ખેતરને કોઈ પણ જાતનું નુકસાન નથી કરતું. માટી સાથે અડશે તો આનું જે રિઝલ્ટ છે એ બિલકુલ ફેલ થઈ જશે, નકામું થઈ જશે ખેડૂત મિત્રો. ડોળું પાણી હશે તો પણ આ રિઝલ્ટ નહીં આપે. અને સાથે સાથે એક વાત કહી દઉં ખેડૂત મિત્રો કે આ મૂળમાં અસર કરતું નથી. તમે જો એક છોડ ઉપર છાંટશો તો એ છોડને અર્ધમાં જો આ દવા અડશે તો અર્ધમાં જ બાળશે, બીજી બાજુ નહીં અડે તો બીજી બાજુ નહીં બાળે ખેડૂત મિત્રો. તો આ દવા એટલા માટે છાંટવામાં આવે છે ખેડૂત મિત્રો, અત્યારે કે નિંદામણ જે બાકી રહી ગયું, વાવેતર કરવાનું બાકી રહી ગયું છે, એની અંદર નિંદામણ નાશ કરવા માટે આવે છે, જેથી કરી અને તડકો અડે જમીનમાં અને વરાપ જલ્દી આવે, અને જેથી કરીને તમે આજે મારી હોય તો 5-6 દિવસ પછી તમે ખેડી અને વાવેતર કરી શકો છો આનાથી. બાકી આ દવા તમારે ઉપયોગમાં લેવાની નથી, આ ખાસ વાત ધ્યાન રાખજો ખેડૂત. અને આ દવા તો બિલકુલ ખેતરમાં વાપરતા નહીં ખેડૂત મિત્રો. આ 71% એસજી ફોર્મમાં છે ખેડૂત મિત્રો, એમોનિયમ સોલ્ટ ઓફ ગ્લાયફોસેટ છે, જે તમારી જમીનને ખૂબ નુકસાન કરતા છે ખેડૂત મિત્રો. તમારે સીધા પાળા માટે આનો ઉપયોગ કરવાનો રહેશે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ દવા વિશેની જાણકારી જો તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વીડિયો લાઇક કરી, શેર કરવાનું ભૂલતા નહીં ખેડૂત મિત્રો. ધન્યવાદ.